અત્યારે જાય, 12 વાગે આવે. હા, બહુ પૂરો કાપી આલજો. અંદાજ પણ જો નાખે, જો આ તોલી નાખે. ખાલી બધું પાડી દે. અંદાજ આ બધું ચમ એવું થયું?
જય માતાજી, બોમ્બેથી કેમ છો? મજામાં? બહુ દિવસે જોડાણા છો. ગુજરાતી સમજો છો? ગુજરાતીમાં લખો છો એટલે. જસુપુરાવાળા આજે જોડાઈ ગયા છે. કેમ છે? જય માતાજી, મજામાં છો ભાઈ? તમે કેમ છો? બસ મજા મજા. બોમ્બેમાં રહું છું પણ હું સૌરાષ્ટ્રનો છું. એ તો તમે લખ્યું હતું કે હું સૌરાષ્ટ્રનો છું, વાત સાચી છે. અમે નવસારી સુધી આવી ગયા છો. નિકુલજી, નિકુલજી જોડાઈ ગયા.
નિકુલજી ડરવા બેઠા, જોડી જ જાય. જાતા નહીં કે વેલ્ડિંગ કરવા મશાનું નીતણ આશે.
ફોટો જેવા આવો.
સરસ, તમે આકાશવાણી બોમ્બે રેડિયા વિભાગમાં કામ કરો છો. જય માતાજી, જય માતાજી. તમારા જેવાનો સપોર્ટ હશે તો અમે બહુ આગળ ચાલશું. બોમ્બેથી જોડાઈ ગયા છે. અમારા આકાશવાણી બોમ્બે રેડિયા વિભાગમાં કામ કરે છે, જોઈ લો. અમે સમી તાલુકાના ધધણા ગામના છે, પાટણ જિલ્લો થાય છે.
સોલંકી.
અમે સોલંકી જ છે.
એ તારો સોલંકી મારે ના કહેવાય.
નિકુલજી લખે છે સોલંકી.
મથ જ બસ સોલંકી.
ત્યારે લખશે નહીં હરખે આવે ને તો પપ્પા કશું નહીં લખે.
ચમ ચમ નહીં હરખે આવે?
એક ઓકડો ભૂલ પડશે તો બધું કાઢી નાખ્યું એવું કરે.
પપ્પા, આની શું કરે એવું?
હવે એ વારી પપ્પા લાઈવ થયા હશે ને એમને.
આ બોમ્બેથી જે લાઈવ જોડાઈ રેડિયા ઘરનું કલાકાર છે.
આ લોકો નહીં કરી એના હશે.
આકાશવાણી.
મજૂર
ભાવનગર. જય માતાજી.
જો ફોન કરીને પડી ગયો નિકુલજીને.
નિકુલજી નથી, આ ભાવનગરથી નિકુલજી જોડાણા છે.
એ પાડ્યો, હવે બોલ.
હવે બોલે.
તો તમે ચમ કહો હતા?
તડકો કેવો છે? ગરમી કેવી છે? ગમે એવી હોય ગરમી તો આ તો બાજરી વાટે છે જુઓ, અને થાકી
આવતા રે ઘરે એમ.
આવતા રે ઘરે.
ગયા છે.
બાજરી વાટે.
ઉનાળુ બાજરી વાટવી પડે છે, લણવી પડે છે.
તો બાપુ,
બોમ્બેથી કોમેન્ટ કરે છે કે તડકો કેવો છે?
બાબા, કેટલા બધા વાગે ક્યાં
જબરજસ્ત.
ના પાડે છે.
તો બાજરી વાટા છો ને કોહણો પૂળા કરો.
બાજરી વાટી વાટીને થાકી ગયા જુઓ.
પપ્પા ના પાડે હે.
હમ.
પપ્પા ના પાડે. હા પપ્પા,
વરસાદ નથી હો,
આવું નહીં, આવું નહીં.
વરસાદ બિલકુલ નથી, પવન ઘણો છે.
હવે જોવા દઈશું કુંજને.
આજે તો તમે અમદાવાદ
જો ઉનાળુ બાજરી વાટી વાટીને એમને દશા જુઓ.
પચાસ જવું.
તેમાં આપણા પેલા ગુજરાતીએ ગીત ગાયું છે ને વિનાબેને કે ઉનાળો બાજરી તારે વાઢવી પડશે, તને તો ઘણો બહુ તાપ લાગશે, હું સાચું કઉ છું તને થાક લાગશે.
તો પેલા વિરાટને તો ગોઠવા જવાનું હોય, રાતે જ જવાનું. રાતે કોણ કોણ આવે? હવે રાતે તો બધા જતા રહે.
તમારે વરસાદ હતો એમને?
હા, એટલે આ તો લાઈવમાં કોક નીકળ્યો હતો, મુકો તમે જોડ્યા હો એમ એટલે
હવે બોમ્બેમાં વરસાદ આવી ગયો છે એટલે તમારે પણ ત્યાં આવી જાય છે. બોમ્બેમાં આવી ગયો છે તો આપણા અમદાવાદમાં આવશે અને પછી અમારો પાટણ જિલ્લાનો નંબર લેશે.
આવે. અને કે હશે એટલે મેં ફોન કર્યો, મેં કહ્યું છે.
હવે તમ કોણ જોઈને
ભાવનગરવાળા નિકોલભાઈ કહે છે કે સોઈ જાઓ, તો સોઈ તો જવું પડશે, પણ તમે નવી નવી કોમેડમાં જોડાણા છો, અમને સપોર્ટ કરવા માગતા હોય તો અમારું ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, તો અમને સપોર્ટ કરજો.
ના રે, મેં કર્યો. હું જોઈને જોઈને આયા કોણ?
કયું ગામ?
કોમ જોઈને આયા?
સમી તાલુકાનું દધણા ગામ છે. કેમ છે? મજામાં છો? આ નિકોલભાઈ, સોઈ જવું તો છે જ, પણ તમારા જેવાનો સપોર્ટ મળે છે એટલે કંઈ કરતાં અમારી ચેનલ લાખ સબસ્ક્રાઈબ પૂરા થવા આવ્યા છે અને તમારા જેવાના સપોર્ટ હશે તો અમે જલ્દ પૂરા કરશું.
સારું, હવે હું તો ઊંઘાવેરી હું વહેલા. હા, જાજી ગયો.
એક દો સો ગાઓ.
હા, બોલો.
આનંદ કરો. જય માતાજી.
બોલો એમ કે.
તમારા જેવાનો સપોર્ટ હશે તો આનંદ છે. કે દગા દિલ ના કર્યા રે, ઓ યાદ આવે છે તારા ના ખરા રે, દગા દિલ ના કર્યા રે. કે નિકુલબેન કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજરો લાગશે.
એ શિલ્પા, પીપળે જાય ડોલ ભરતી આવજો પગા ઉપર રેડવા.
હું તો ઊંઘી ગઈ હતી ગઈ.
મજામાં ભાઈ, મજામાં.
મોણી તો પાઈ દઉં, હું તો હુઈ
કે માતા જહુ ના મળી હોત તો હોય અમારું શું થોત, એ અમારું શું થોત? રુદિયાની વાત મારી જહુ માન કો.
એ શિલ્પા, ફોડો કાઢ લાખો.
મારું નામ છે પ્રધાનજી ઠાકોર.
અહીં અહીં.
કે જહુ મળીને મારી જિંદગી સુધરી છે.
હજુ પૂછી પૂછી.
હિયનાને મારા પર બહુ બહુ ના લેખ છે કે મારી ચામુંડા ના મળી હોત તો. કયા ગામના છો? સમી તાલુકાના દધાણા ગામ છે ભાઈ. વરાણા જોયું? વરોણાના બાજુમાં. તો અમારા વિડિયા લગભગ 1300 આસપાસ છે. કે મારા નિકુલભાઈને કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજર લાગશે. કે એમ ન માતા રે આવે ને નજરું વાળે રે, લોકોની નજરું લાગશે. જય માતાજી નિકુલભાઈ. હા, દધાણા જોયું તમે એમ? તમારું કયું ગામ છે ભાઈ? તમે દધાણા જોયું છે? બાય. કાશીપુરા. જય માતાજી. કાશીપુરા અમે જોયું છે હો. થરાવાળું કાશીપુરા. હા, તો અમે અહીંયા લગ્ને આવેલા છે કાશીપુરામાં. અમારા ગામની સોડી આવે છે. કે વન રાહતે વનમાં મીંડોળ જાજળ મીંડોળ પરણે નહીં ઝાડવા બાળા કુંવાર. હું રે તમને પૂછું મારા મિત્ર રે પરવીણ ભાઈ, આવડા તે લાડ ભાઈને કોણ લડાવે? આવડા રે લાડ એમને નિકોલ ભાઈ લડાવે. સુપર સોંગ ભાઈ.
એ
આવડા રે લાડ પરવીણ ભાઈ કોણ લડાવે? વાહ મોજ વાહ. આવડા રે લાડ પરવીણ ભાઈ નિકોલ ભાઈ લડાવે. આવું છું લાડી લાવું છું રાજ, તમારે રે કારણીએ પરવીણ ભાઈને લાવું છું. પ્રવીણભાઈ નિકોલભાઈનું જોડે ગીત. સબોસણ રાધુજી નવાજી મારા મહા છે, તે ઓફ થઈ ગયા છે.
તો હવે તને ગીત ગો એમ કે.
નામ રાખે.
સબોસણા રાધુજી નવાજી મારા મહા છે, મારા મિત્ર હતા અને અમે એ જ વાહના છે ભાઈ. અમે ખાસ બે મિત્ર હતા, રાધુજી નવાજી બે. ના, એવું ગીત નહીં ગાવું. ઓળખું છું, અમે એક જ વાહના છે અને માત્ર મારા ખાસ મિત્ર હતા રાધુ.
ચિયા ભાઈ?
એમ પેલો હરફ કાઢ્યો ને.
એ મરી ગયા?
ચાણે.
ભાઈ ઓછી વગર એક તો મન તો એવું લખાય.
મારા રાધુભાઈના સરગેથી ઉતર્યા વિમાન, રોમના રે તેડા આવ્યા રે. પહેલા જ મારી દુકાને થઈને પછી રાધુજીના ઘેર જવાય છે. પહેલાં મારા પાર્લર જોડે થઈને જ નીકળાય, મારે પાર્લર છે. તમારી માસીને પૂછો એટલે તરત જવાબ આલી દેશે. અને તમારા
જલીન દેરાણી રહી ભાઈ.
હકી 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 નોમ છે. કી સિજરી તલાવડીમાં સબ સોયા પાણી, સિદરી તલાવડીમાં સબ સબ પાણી. હું રે તમને પૂછું મારા મિત્ર રે નિકોલ ભાઈ. જીતુને ખાલી મારું નામ લેશો તો તરત ઓળખી જાય હો. જીતુ ઓળખે છે તમને. અમે બે આવશું તમારા ઘેર, આવજો, કશું વાંધો નહીં. અત્યારે ફોન કરીને પૂછશો તો જીતુ ઓળખી જશે.
એ અમદાવાદ રહે તો હવે.
જય માતાજી ભાઈ, જય જહુ માતા. કેવું છે તમારે? તો અમારે લાઈવનો ટાઈમ પૂરો થઈ ગયો છે અને અમને સપોર્ટ આપવા માગતા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ. તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. મજામાં ભાઈ, મજામાં. કે દગા દિલ ના કર્યા રે. રામ રામ. આ આપણો ફૂલ સપોર્ટ છે. તો જય માતાજી, તમારા જેવાનો સપોર્ટ હશે તો અમારે સિલ્વર બટન જલ્દી આવી જશે. હવે તૈયારીમાં જ છે. કે રામ રામ છે, રામ રામ છે, મારા બધા રે મિત્રોને રામ રામ છે. રામ રામ છે, રામ રામ છે, મારા બધા મિત્રોને રામ રામ છે. જય માતાજી, જય જહુ માતા. કાલે મળશું 9, 9:30એ. તો જય માતાજી, જય જહુ માતા.